R Gujarat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવા જઈએ સરખેજ વિસ્તારની અંદર ફતેવાડી વિસ્તારમાં સનફ્લાવર એન્ક્લેવ કરીને બિલ્ડિંગ છે, જ્યાં એક દુર્ઘટના બની છે. આ આપણે જોઈ શકો છો કે સનફ્લાવર બિલ્ડિંગ છે, ત્યાં એક મોટી દુર્ઘટના બની છે. એક લિફ્ટ પડી ગઈ છે, તેમાં ત્રણ લોકો સવાર હતા, તેમાંથી બે ત્રણ લેડીસો હતી. એક લેડીઝને પગના ભાગમાં ઈજા થયેલી છે. અમે બિલ્ડરને ફોન કરીને વાત કરી કે ભાઈ, આ જગ્યાનું સીસીટીવી ફૂટેજ છે? તો બિલ્ડર દ્વારા એવું કહેવામાં આવ્યું કે સીસીટીવી ફૂટેજ લાગેલા છે, પણ તેનું કોઈ કવરેજ થયેલું નથી. બરોબર, આવી નાની મોટી દુર્ઘટનામાં બિલ્ડર હાથ અદ્ધર કરી દે છે, તો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બને તો તેનો જવાબદાર કોણ રહેશે?
ફોલોઅપ નથી લેતા.
હમ
મને ના લેશો, આ
એક એમનું
હમ હમ હમ
ભાઈને લો. પેલા ભાઈ તમને સપોર્ટ કરશે.
હવે લિફ્ટ બતાવી દો. હમ હા, ऊपर टकराई है लिफ्ट। ऊपर गेट खुलेगा, खुलेगा।
हाँ, चलो चलो, साथ में वाले भी जल्दी जल्दी।
ये बेटा दूर देखो, ये टूटा ही है। ऊपर ऊपर ले लो वीडियो। ऊपर ठेठ ऊपर का लो।
एक
हम्म
एक बरस भी कहाँ हुआ है, एक बरस भी कहाँ हुआ भाई, एक साल हो गया।
હમ.
વિસ્તારની અંદર ફતેવાડીમાં સનફ્લાવર એન્કલેવ નામની સ્કીમ છે, ત્યાં લિફ્ટ પડી જવાની ઘટના સામે આવી છે. હવે શું પરિસ્થિતિ છે, શું ઘટના બની છે તે જાણીએ આપણે અહીંયાના બિલ્ડર જોડે છે. આપનું નામ?
સલીમભાઈ.
સલીમભાઈ. સલીમભાઈ, અહીંયા શું પરિસ્થિતિ વણી હતી અને શું લિફ્ટ પડી હશે?
હું બી હમણાં જ ટેકનિકલ કોઈ ફોલ્ટના કારણે લિફ્ટ, નવી જ લિફ્ટ છે અને પડી ગઈ છે. હવે કાલ સવારે લિફ્ટવાળો આવે તો જ ખબર પડે આપણને.
સલીમભાઈ, અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું એવું છે કે બિલ્ડરને વારંવાર રજૂઆત કરવા છતાં બિલ્ડર કોઈ પણ જાતની ધ્યાન આપતું નથી.
હવે આ જે બ્લોક છે, હજુ મેં પઝેશન એ લોકોને નથી આપ્યા, હજુ તો અમારા અંડરમાં જ છે. હજુ હજુ મારા ઉપર ચાર આઠ ફ્લેટ તો મારા છે એમાં.
અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું એ પણ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં ફાયર સેફ્ટીની પ્રોબ્લેમ છે, બરોબર, સીસીટીવી ફૂટેજ બંધ છે, તેના વિશે તમે શું કહેવા માંગે છો?
બધી વસ્તુ અહીંયા ઓપરેટ કરેલી છે, મેન્ટેન્સ બાકી છે ખાલી. બાકી સીસીટીવી લાગેલા છે એ તમે બતાવી શકો છો, ફાયર સેફ્ટી લાગેલી છે એ બી તમે બતાવી શકો છો.
અહીંયા લિફ્ટ પડી જવાથી બે લોકોને કે ત્રણ લોકોને ઈજા પામી છે, બરોબર?
ઈજા થયેલી છે હમણાં એમને. હા, એ
એમનું પગ એક એક જણાનું ફ્રેક્ચર થયેલું છે અને બે જણાને સામાન્ય ઈજા થયેલી છે.
હા એ બી મને જાણ થઈ, એ મને જાણ થઈ. એ હમણાં એમને બી મળવા જઈ જ રહ્યો છું એ બી, કારણ કે એ બી મારા મેમ્બર છે, કોઈ બહારનું વ્યક્તિ તો છે જ નહીં ને એ બી.
અચ્છા, સ્થાનિક લોકોનું કહેવું હોય છે કે બિલ્ડર અહીંયા ધ્યાન આપતા નથી. એના
હવે મેં વેચ્યાને આજે ચાર વર્ષ થયા છે, હું કેટલા વર્ષ સુધી આના? હવે એમને મેન્ટેનન્સ સોસાયટી એમને જ હેન્ડલ કરવાની હોય ને. હવે તો ચાર આ લોકો કેટલા વર્ષથી રહે છે?
અત્યારે
પાંચ વર્ષથી રહી રહ્યા છે આ લોકો.
તો તમે મેન્ટેનન્સ એમને સોંપી દીધું છે કે અત્યારે તમારા હસ્તક
હવે હું સોંપવાનો છું, કારણ કે આ બ્લોક બાકી હતું ને, હવે હું સોંપીશ. આ બ્લોકનું મારું હજુ પોઝિશન હવે ચાલે છે.
વા
બાકી જે જૂના બ્લોક છે ને, એ ઓલરેડી એમાં પાંચ વર્ષથી રહી રહ્યા છે લોકો.
એટલે સોંપ્યું નથી તો અત્યારે તો જવાબદારી સંપૂર્ણ તમારી રહેવાની.
નહીં, મેન્ટેનન્સની જવાબદારી મેં દસ્તાવેજ ચાર ચાર વર્ષના કરેલા છે એમણે.
ના ના, જ્યાં સુધી બિલ્ડર સોંપતા નથી ત્યાં સુધી મેન્ટેનન્સની કે સોસાયટીમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ ઇસ્યુ થાય તે બિલ્ડરની જવાબદારી રહે છે.
મેન્ટેનન્સની જો આ એક મારી વાત સાંભળો, આ જે દુર્ઘટના છે કે એક્સિડન્ટ છે, સૌથી પહેલાં તો એ એમાં આપણે જે લિફ્ટ લઈએ છીએ, લાયસન્સી લિફ્ટ લઈએ છીએ, ગવર્મેન્ટ એપ્રુવલ લિફ્ટો લઈએ છીએ. કોઈ એવા તો વ્યક્તિ તો લિફ્ટ બનાવતા જ નથી અમદાવાદમાં. ને આજે બીયુ પરમિશનવાળી બિલ્ડિંગ છે મારી, આવી ગયેલી છે ઓલરેડી હો.
અત્યારે બીયુ પરમિશન છે, અહીંયા આવી ગયેલી છે. એટલે દર વર્ષે લિફ્ટનું રિનોવેશન થાય છે, લિફ્ટનું મેન્ટેનન્સ જોવાય છે, દર વર્ષે સર્ટિફિકેટ આપવામાં આવે છે કે
ને અત્યારે તો આ આપણે ગેરંટીમાં છે. અત્યારે તો પાંચ વર્ષ પછી એની મેન્ટેનન્સ નહીં, પાંચ વર્ષ સુધી તો લિફ્ટવાળાને સાચવવાની જ હોય છે ને.
અચ્છા,
એના વિરુદ્ધમાં અત્યારે હું ઓલરેડી કમ્પ્લેન કરવા મેં મારા એડવોકેટને બોલાવી બી લીધો છે.
કઈ કંપનીની લિફ્ટ છે, કઈ ખ્યાલ છે તમને?
ઓમેક્સ છે,
અહીંયા સ્થાનિકોને તમે સપોર્ટ કરીશું આગળ પણ અને અત્યારે પણ જે પરિસ્થિતિ.
સો ટકા મારા મેમ્બરો છે, કેમ નહીં? એમના માટે તો એમની ઉપર તો આપણે છે હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ કરવાનો એમાં. ચલો તો હું
ધન્યવાદ. અહીં
ચલો તો હું નીકળું ભાઈ.
લિફ્ટ પડી ગઈ હતી, જે ઘટના સમયે જે બેન હાજર હતા તેમની વાત સાંભળીએ. બેન, શું પરિસ્થિતિ થઈ હતી તમારી સામે, નજરોની સામે જે લિફ્ટ પડી?
એટલે અમારા સામે અમે ઘરના બહાર ઊભા હતા, અમારા એમાં પેસેજમાં તો એકદમ લિફ્ટ છઠ્ઠે માળેથી નીચે આવીને પછડાઈ. તો અમે બધા ફ્લેટવાળા નીચે આવ્યા તો હજુ એ બધાને કાઢીએ છે. એક લેડીઝ હતા, એમને હજુ કાઢીએ છે તો હજુ નીકળતા નીકળતા તો પાછી બીજી બીજી વાર લિફ્ટ ઉપર ચડી ગઈ. એટલી ઝડપીમાં ચડી કે એક બાળક બી હતું, એને બધા ખેંચીને કાઢ્યો. એને ખેંચીને ના કાઢતા તો એની ગરદન કપાઈ જતી. એટલી સ્પીડમાં પાછી લિફ્ટ ઉપર જતી રહી. હવે જ્યારે પડી ત્યારે મેઇન સ્વિચ બંધ કરવી જોઈએ ને, હવે એ સ્વિચ બંધ હતી કે ચાલુ હતી ખબર નહીં, પણ પાછી લિફ્ટ ઉપર ગઈ.
તમારી શું રજૂઆત છે? અહીંયા ફાયર સેફટી નથી, કેમેરા લાગેલા નથી અને સેફટીનો ઘણો બધો પ્રશ્ન છે, બરોબર?
કેમેરા કેમેરા તો છે બધા જ ફ્લોર પર કેમેરા, પર કેમેરા બધા બંધ છે.
એટલે અમારે અમારી સેફટી કદાચ જોવી હોય, કશું થયું હોય તો કેવી રીતે જોવાનું? કેમેરા તો બંધ હોય છે બધા.
તમે આ વસ્તુ બિલ્ડરને રજૂઆત કરેલી છે?
બહુ વખત કરીને જે લિફ્ટ પછડાઈ ને એ લિફ્ટમાં વારે ઘડીએ પગ મૂકીએ ને તો ઝાટકો મારે, એટલે બે માણસ જતા રહે ને તો લિફ્ટ હલતી હતી. એવી અમે છે ને નીચે વોચમેન બેસતા હતા ને એમને કમ્પ્લેન કરી કે આ જરા લિફ્ટવાળાને આવે કહો કે આ શું થઈ રહ્યું છે આમાં, તો કે થઈ જશે, થઈ જશે. ને દરવાજો બી અંદરનો છે ને ઢીલો હતો, એટલે આમ જાય ને આપણે ખોલીએ ને તો પાછો પછડાઈને પાછો બહાર આવતો હતો, આમ એક બાજુ રહેતો નહોતો દરવાજો. એના માટે બી કમ્પ્લેન કરી તો કે થઈ જશે. ને કે સવારે જ લિફ્ટવાળો આવીને ગયો છે, તે આવીને ગયો તો શું કામ કરીને ગયો લિફ્ટવાળો?
બેન, શું નામ છે તમારું?
ઇમરાનભાઈ મંસૂરી,
તમે કયા ફ્લેટમાં, કયા બ્લોકમાં રહો છો?
ડી બ્લોક છસો ત્રણ નંબર.
તમારી શું રજૂઆત છે અહીંયા?
તો અહીંયા બીજા માળ ઉપર ડી બ્લોકમાં ગેરકાયદેસર પીજી ચાલે છે, જે રેસિડેન્શિયલ પ્રોપર્ટી છે અને અહીંયા કોમર્શિયલ એક્ટિવિટી ચાલે છે ગેરકાયદેસર પીજી.
ઓકે,
ત્યાંના છોકરાઓ અવારનવાર લેડીઝોને આમ ગલત નજરથી જોતા હોય છે. અમે રજૂઆત કરી બિલ્ડરને, પણ ખબર નહીં બિલ્ડરના શું એની સાથે સંબંધ હશે પીજીવાળા સાથે, તો હજી એને કંઈ એક્શન લીધેલ નથી.
અચ્છા, બિલ્ડરને તમે કેટલા ટાઈમથી, કેટલા સમયથી રજૂઆત કરો છો?
અમે લેખિતમાં રજૂઆત કરી છે. અમારી પાસે એનું નોટિસ બોર્ડ ઉપર લગાડેલું રજૂઆતનું પેપર પણ છે, ત્યાં સામે નોટિસ બોર્ડ પર છે જ, કલર પ્રિન્ટમાં લગાડેલું છે, તમને જોવું હોય તો ત્યાં હમણાં દેખાશે.
જે અત્યારે અહીંયા જે પીજી ચાલે છે, જે ગેરકાયદેસર લોકોને કોમર્શિયલ રીતે આપવામાં આવેલું છે, તેનું કંઈ રેન્ટ એગ્રીમેન્ટ કે એવું કંઈ કરેલું છે બિલ્ડરે?
I think એના દસ્તાવેજ પણ નથી.
દસ્તાવેજ પણ નથી. તો તમારે શું પબ્લિક જોડે, લોકો જોડે શું રજૂઆત છે કે આ પીજી બંધ થાય, શું એક્શન લેવામાં આવે?
હમ આ પીજી બંધ થાય અને એના ઉપર એક્શન લેવામાં આવે, કેમ કે આ રેસિડેન્શિયલ પ્રોપર્ટી છે, એમાં કોમર્શિયલ એક્ટિવિટી ના ચાલે, એ એક વસ્તુ છે. અને બીજી એક વસ્તુ એ કે હમણાં લગભગ છ એક મહિના પહેલાં મારા ઘરે ઉપરથી જ્યાં ઉપરવાળાના ટોયલેટનું પાણી પંખામાંથી જે રીતના નળ ચાલુ કર્યું એ રીતના પડે અને એનાથી પીઓપી આખું નીચે પડ્યું અને છોકરો મારો સહેજ રહી ગયો. એની રજૂઆત પણ બિલ્ડરને કરી હતી. બિલ્ડર કે સાતમા વાળો રિપેર કરાવશે, સાતમા વાળો કંઈક મને મકાન લે હજી એક મહિનો થયો છે તો બિલ્ડર રિપેર કરાવશે. એટલે હજી પણ સિચ્યુએશન એવી જ છે, હજી પણ એ રિપેર કોઈ કરાયું નથી છ મહિનાથી.
ચલિए चला जाओ ऊपर।